નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું દીપેશ પટેલ kisan agro Idar વતી જે માહિતી આપવા જઈ રહ્યો છું ખેડૂત મિત્રોને, કે જે અત્યારે ખૂબ ઉપયોગી છે અને ખૂબ જરૂરી માહિતી છે. ખેડૂત મિત્રો, આજે આપણે જે વિડીયોમાં ચર્ચા કરવાના છે એમાં આપણે આજે ત્રણ ક્રોપ મેજર લીધા છે. એક છે ડુંગળી, બીજો છે લસણ અને ત્રીજો છે મુખ્ય પાક છે તમાકુ, કે ઉત્તર ગુજરાતના ખેડૂતો સૌથી વધુ પાક અત્યારે તમાકુનો કરતા હોય છે. અને એમાંય તમાકુમાં કેવા પ્રશ્નો આવતા હોય છે ખેડૂત મિત્રો, કે ધરું લાવતા હોય છે પણ ધરું ઘરે નાખ્યા પછી ધરું જવાના પ્રોબ્લેમ બહુ હોય છે. તો આ ત્રણેય પાકમાં એનું સોલ્યુશન શું અને એની માટે ઉપાય શું છે કે જેનાથી આપણે ખેડૂત મિત્રોને ધરું બચાવી શકાય અને જે સમયે માર્કેટમાં વાવણીનો સમય થાય છે એ ટાઈમમાં ખેડૂત મિત્રો જોડેથી અમુક ધરું કરતા વેપારી મિત્રો વધુ પૈસા લઈ લેતા હોય છે, એવા ટાઈમે ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી મળી રહે એવી જ માહિતી માટેનો આજે આપણે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે. આજે ખેડૂત મિત્રો તારીખથી દસ દસ બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. અને ખેડૂત મિત્રો, આજે આપણે જે માહિતી મેળવવાની છે કે અત્યારે ધરુમાં જે તમાકુ વાવેતર કરેલું છે જે ખેડૂત મિત્રોએ, તો એમાં તમાકુમાં અને લસણ અને ડુંગળીમાં કયા કયા પ્રશ્નો આવતા હોય છે તો તેનું નિરાકરણ આપણે ખેડૂત મિત્રો કરશું. સૌ પ્રથમ તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે પોલિયોની રસી નથી શોધાઈ ને ત્યારે ખેડૂત મિત્રોને ઘણા પ્રશ્નો આવતા હતા નાના બાળકોમાં કે ભાઈ આનું સોલ્યુશન શું? પણ આજે આપણને એ જ પોલિયોની રસી શોધ્યા પછી આજે એની ખોડ ખાપણોના પ્રશ્નો રહેતા નથી ખેડૂત મિત્રો. એવી જ રીતે જ્યારે આપણે આની બીજ માવજત સારી કરેલી હશે, એના પછી એને શરૂઆતના અવસ્થામાં સારો ખોરાક આપેલો હશે અને સારી દવાની ટ્રીટમેન્ટ કરેલી તો એ છોડ જવાના પ્રશ્નો રહેશે નહીં. અને અત્યારે સૌથી વધારે વાતાવરણ વાદળછાયું તડકો ને એ રીતનું મિક્સ વાતાવરણ છે, તો મિશ્ર વાતાવરણમાં સૌથી વધુ પ્રશ્નો રોગ જતા રહેવાના રહેતા હોય છે. તો એના માટેના ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે કે સાહેબ અમારો ઉપાય શું કરવો તો આજે અમે ધરું બચાવી શકાય. તો ખેડૂત મિત્રો, આ ધરું બચાવવા માટેના આપણા કંઈક પગલા છે, તો એના માટે આપણે જરૂરથી વિડીયો જોઈશું અને સાવચેતીના પગલા રાખશું કે જેના કારણે આપણો પાક છે એ સુરક્ષિત રહી શકે, ધરું સુરક્ષિત રહી શકે, કે જેના કારણે આવનાર સમયમાં એમાંથી આપણે ઇન્કમના સ્ત્રોત મળવાના છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો વિડીયો અચૂક જોજો કે જેનાથી તમને માહિતી મળી રહેશે. આજે ખેડૂત મિત્રો સૌથી પહેલો પ્રશ્ન આવતો હોય છે કે વાદળછાયા વાતાવરણ વખતે ધરું જતા રહેવાના પ્રોબ્લેમ હોય છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ મારો ઊભો ને ઊભો ધરું જતું રહેશે, ચાહે ડુંગળીનો ધરું હોય કે તમારો તમાકુનો હોય કે લસણનું હોય. બીજા નંબરમાં તમાકુ ધરું સાથે જવા જવાના પ્રશ્નમાં બીજો પણ એક પ્રશ્ન હોય, સાહેબ વિકાસ નથી કરતો મારો ધરું, તો શું કરવું?
તો ખેડૂત મિત્રો, ધરુ જવાના બે મુખ્ય કારણો છે. એક તો ધરુ જવાનામાં એનું રૂટ્સ ખરું ખેડૂત મિત્રો, એ કથ્થઈ કલરનું થઈને જ્યાંથી રિંગ વાગીને કથ્થઈ કલર થઈને એ છોડ એમને એમ સુકાઈ જાય છે. તો એનું સોલ્યુશન શું સાહેબ? તો એનું સોલ્યુશન ખેડૂત મિત્રો સિન્જેન્ટાનું રીડોમિલ ગોલ્ડ આવે છે. એ રીડોમિલ ગોલ્ડને ખેડૂત મિત્રો તમે જાણે પિયત આપતા હોય છે તાણે પંદર પંદર લીટરના પંપમાં રીડોમિલ ગોલ્ડની એક પડીકી નાખી દેવાની ખેડૂત મિત્રો. આ રીડોમિલ ગોલ્ડ માર્કેટમાં ઘણી બધી કંપનીના આવતા હોય છે, પણ સિન્જેન્ટાનો માર્કા વાળો જ રીડોમિલ ગોલ્ડ ખરીદવાનો ખેડૂત મિત્રો, એનાથી જ રિઝલ્ટ તમને સારું મળશે. એ રીડોમિલ ગોલ્ડમાં ખેડૂત મિત્રો તમે પંદર લીટરના પંપમાં એક પડીકી નાખીને જે રીતના તમારે એક પાડી હોય તો એમાં તમે પાણી સાથે જવા દેવાનું. આનું ખેડૂત મિત્રો દસ દિવસે બીજી વખત ફરીથી પાણી આપો તો બી જવા દેજો, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને જો તમારો સો ડોકા જો જતા રહેતા હોય તો એમાંથી તમારે સિત્તેર થી એસી ટકા છોડ બચી જશે, એટલા ચાન્સીસ સો સો ટકા છે. બીજા નંબરમાં ખેડૂત મિત્રો મૂળ આપણું ઓકે થઈ ગયું, મૂળ ઓકે થશે તો નીચે આપણે જે ખોરાક આપેલો છે લેવાનું છે. અને તમાકુ હોય, લસણ હોય કે ડુંગળી હોય, એમાં ઉપર નોર્મલી થ્રિપ્સના અને એવા એટેક આવતા હોય છે. એમાં ખેડૂત મિત્રો આપણે એક મિનેક્ટો એક્સ્ટ્રા કરીને સિન્જેન્ટાની રસી આવતી હોય છે, આ રસીનો ખાસ ઉપયોગ કરવો. આ રસી મારવાથી આજે ખેડૂત મિત્રો આ રસીનો ડોઝ છે, તમે એક પંપમાં, એક પંપ તો ખેડૂત મિત્રો થાય નહીં તમારે. જો તમે ખેડૂત મિત્રો સાત કે આઠ લીટર પાણી લેશો એમાં ત્રણ એમએલ ખાલી રસી વાપરવાની છે. આ રસી વાપરવાથી તમે એટલા સિક્યોર થશો કે જે વાતાવરણ પ્લસ માઇનસ ટેમ્પરેચર થતું હોય છે એમાં આ બે દવાઓ મિક્સ કરીને મારવાથી તમારા ધરોનો વિકાસ પણ થશે. અને ખેડૂત મિત્રો સાથે સાથે એમાં વિકાસના સાથે સાથે તમે જાણે ખેતરમાં ફેરરોપણી કરશો એ વખત પણ ધરો જલ્દી ચોંટવાના ચાન્સીસ રહેતા હોય છે. એ ધરોમાં રોગ પ્રતિકારક શક્તિ સારી બનતી હોય છે અને જેના કારણે ખેડૂત મિત્રો આપણને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળશે. જો શરૂઆતના અવસ્થામાં આ બે વસ્તુની ટ્રીટમેન્ટ તમે કરેલી હશે. ઈસાબેનનો જો ડોઝ જોવા જઈએ તો પંદર લીટર પાણી હોય તો એમાં ખેડૂત મિત્રો પચાસ એમએલ વાપરજો અને મિનેક્ટો એક્સ્ટ્રા સાત થી આઠ લીટર જતું હોય પાણી તો તમે એમાં સાત ત્રણ એમએલ નો ડોઝ વાપરજો અને પાણીનો જથ્થો વધારે જતો હોય ખેડૂત મિત્રો તો એમાં ચાર એમએલ નાખજો. બાકી ખેડૂત મિત્રો આ બે દવાઓ મિક્સ કરી તમે વાપરવાથી બહુ સારા પ્રમાણમાં રિઝલ્ટ મળે છે. અને ઉપરથી ફંગીસાઇડનો એટેક લાગતો હોય ટપકાનો ને એવો ખેડૂત મિત્રો તો એમાં રીડોમિલ ગોલ્ડ પણ મિક્સ કરી શકાય છે. જેના કારણે ખેડૂત મિત્રો આપણે રીડોમિલ ગોલ્ડ, ઈસાબિયન અને મિનેક્ટો એક્સ્ટ્રા આ ત્રણે ત્રણનો ડોઝ મિક્સ કરીને વાપરવાથી તમને બહુ સારા રિઝલ્ટ મળશે. રીડોમિલ ગોલ્ડને ઉપર પણ ભલામણ કરું છું ખેડૂત મિત્રો અને નીચે પણ કરું છું. અને બંનેમાં ખેડૂત મિત્રો ઉપર પણ પંદર લીટરમાં એક પડીકી જશે અને નીચે પણ પંદર લીટરમાં એક પડીકી વાપરવાની, જેથી આપણે ધરુમાં સિક્યોર થઈએ અને ધરુના પૈસા બચશે ખેડૂત મિત્રો. એ પૈસાનો આપણે ખેડૂત મિત્રો ખેતરમાં ખાતર નાખશું કે જે પણ એનાથી આપણને ઉત્પાદન પણ સારું મળશે અને આપણે એક સ્ટેપ આગળ આવશું અને આપણો ખર્ચ પણ ઘટશે. બીજા બીજામાં એક ખેડૂત મિત્રો તમને ખાસ અવશ્ય ભલામણ કરું છું કે ધરું આપણો ઘરનો જ કરવો જોઈએ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, મારો ધરું અહીંયાથી લાવ્યો તો અહીંયાથી આવું નીકળ્યો છે, કૃમિના પ્રશ્નો આવે છે, આ પ્રશ્નો આવે છે. તો તમારી માટીમાં હશે તો તમારી માટીમાં એ પ્રશ્ન નહીં હોય, અને જ્યાં સતત ધરુનું વાવેતર થતું હોય છે ખેડૂત મિત્રો, ત્યાં ફંગસમાં પણ પ્રોબ્લેમ વધારે આવતા હોય છે અને કૃમિના પણ પ્રશ્નો રહેતા હોય છે. એ પ્રશ્નોમાં પણ આપણને ખેડૂત મિત્રો નિરાકરણ મળશે અને પૈસામાં પણ નિરાકરણ મળશે. બંને રીતે ફાયદો છે ખેડૂત મિત્રો. તો ધરું ઘરે કરો અને સારું કરો તો તમને ખૂબ લાભ થશે. બીજું એક ખેડૂત મિત્રો કે આપણી આ જે યુટ્યુબ ચેનલમાં આપણે આ જે વિડીયો મૂકવાના છીએ એમાં તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા જ આપણા ધરુ વાવતા બીજા ખેડૂત મિત્રો છે એમને પણ ખૂબ સારી માહિતી મળી રહે. આભાર.